નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમે સમય સમય પર તમારા માટે vastu shastra અને જ્યોતિષશાસ્ત્રથી જોડાયેલી ઘણી મહત્વપૂર્ણ વાતો અને ઉપાયો લઈને આવીએ છીએ. vastu shastra આપણા જીવનથી જોડાયેલી દરેક વસ્તુ સાથે આપણો સંબંધ, તેની દિશા, તેનો ઉપયોગ અને લાભ કેવો હોવો જોઈએ તેનાથી આપણને અવગત કરાવે છે. આપણા સાધારણ જીવનમાં ઉપયોગી થનારી વસ્તુઓ આપણને કયા પ્રકારનું નુકસાન પહોંચાડી શકે છે તે કોઈ નથી જાણતું. બની શકે છે કે આપણે કોઈ એવી ભૂલ કરી રહ્યા હોય જેનાથી આપણી સફળતામાં રૂકાવટ આવી રહી હોય અને આપણા બનતા કાર્યો બગડી જતા હોય. મિત્રો, આજે અમે તમને બતાવવાના છીએ કે સૂતા સમયે એવી કઈ વસ્તુ હોય છે જે તમારી પાસે કે તમારા માથાની નીચે એટલે કે તમારા તકિયાની નીચે ન રાખવી જોઈએ. મિત્રો, સૂતા સમયે આપણું શરીર કાર્યરહિત હોય છે. આ અવસ્થામાં આપણા શરીરના પંચ તત્વો આપણા માટે કાર્ય કરે છે. જો આ સમયે તમારા માથાની નીચે કે તમારી નજીક એવી વસ્તુઓ હોય કે જેનાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ રહ્યો હોય, તો આ ઉર્જા તમારા શરીર અને તમારા જીવન બંને પર નકારાત્મક અસર પાડી શકે છે. આજે અમે તમને એ તો બતાવીશું કે કઈ વસ્તુઓ સૂતા સમયે તમારા માથાની નીચે ન રાખવી જોઈએ. સાથે જ અમે તમને બતાવીશું કે એવી કઈ વસ્તુ છે જે તમારી ઊંઘ અને સકારાત્મક ઉર્જા બંનેને વધારવામાં તમારી મદદ કરી શકે છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ. પરંતુ મિત્રો, તેની પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે વિડીયોને લાઈક કરીને કમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દો. સાથે જ જો તમે આવી જ જ્ઞાનવર્ધક માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, સૌથી પહેલા જાણીએ કે કઈ વસ્તુ સૂતા સમયે આપણી નજીક કે માથાની નીચે રાખવી જોઈએ. મિત્રો, જો તમને રાત્રે ઊંઘ નથી આવી રહી તો આ ઉપાય તમારા માટે છે. કપૂરના કેટલાક ટુકડા એક રૂમાલમાં બાંધી તમારી પાસે રાખી લો અને થઈ શકે તો આની સુગંધને સૂંઘતા રહો, કારણ કે કપૂર સકારાત્મક ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે. આનાથી તમારું મન શાંત થઈ જાય છે.
સૂતા સમયે ખરાબ વિચારો કે ખરાબ સપના વધારે આવી રહ્યા છે તો બની શકે છે કે તમારા પર કોઈની ખરાબ નજર કે નકારાત્મકતાની અસર પડી રહી હોય. આનાથી બચવા માટે થોડા ચોખા એક લાલ કપડામાં બાંધીને જ્યાં તમે સૂવો છો ત્યાં તમારા તકિયાને નીચે રાખી દો, કારણ કે ચોખા એ સ્વચ્છતાનું પ્રતીક હોય છે. આનાથી નકારાત્મક ઉર્જા તમારી નજીક નહીં આવી શકે. અને સાથે જ મિત્રો, તમારા શયન કક્ષમાં શુદ્ધતાનું વાતાવરણ હોવું ખૂબ જ આવશ્યક છે. એટલા માટે તમારા રૂમમાં કે કોઈ પણ જગ્યાએ એક મોરપંખ અવશ્ય લગાવો. આનાથી સકારાત્મક વિચારોનું આગમન થવાનું શરૂ થઈ જાય છે, જેનાથી ખરાબ અને નકારાત્મક ઉર્જા તમારી નજીક નથી આવી શકતી. તો આ હતી એ વસ્તુઓ જે તમે સૂતા સમયે તમારી નજીક કે તમારા માથા નીચે રાખી શકો છો. ચાલો હવે જાણી લઈએ કે એવી કઈ વસ્તુઓ છે જે તમારી કે તમારા બેડની નજીક કે તમારા માથાની નીચે ન રાખવી જોઈએ. તો મિત્રો, પહેલી વસ્તુ છે ગંદા કપડાં, એટલે કે મેલા કપડાં. ઘણા લોકોની આદત હોય છે કે રાત્રે કપડાં બદલ્યા પછી પોતાના મેલા કપડાં રૂમમાં કે પોતાના બેડ પાસે જ મૂકી દે છે. પરંતુ મિત્રો, મેલા કપડામાંથી નકારાત્મક ઉર્જા ઉત્સર્જિત થતી રહે છે. એટલા માટે જ પૂજામાં કે શુભ કાર્યોમાં જૂના કે મેલા વસ્ત્રો ન પહેરવા જોઈએ અને તમારા બેડ પાસે પણ ક્યારે પણ મેલા કપડાં ન રાખો. બીજી વાત, બૂટ, ચપ્પલ, રૂમાલ અને માંસ હંમેશા દરેક વ્યક્તિ આ બધી વસ્તુઓનો ઉપયોગ કરે જ છે. આનો ઉપયોગ તમારા આખા દિવસના કાર્ય દરમિયાન કરો, પરંતુ રાત્રે સૂતા સમયે આ વસ્તુઓને તમારાથી અને તમારા શયનકક્ષથી દૂર રાખો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ આ વસ્તુઓ સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવી છે. સાથે જ આ વસ્તુઓથી વાસ્તુદોષ પણ લાગી શકે છે. બૂટ અને ચપ્પલ ઘણી બધી જગ્યાએથી અલગ અલગ ઉર્જાને પોતાની સાથે લાવે છે. આ જ કારણે તેને ઘરની બહાર જ રાખવા જોઈએ. ત્રીજી વાત, મીઠું, હળદર, કુમકુમ, તેલ અને સૂકા તુલસીના પાન, આ કેટલીક એવી વસ્તુઓ છે જે તમે જો તમારા માથા નીચે રાખો છો તો તમારા જીવન પર આનો ઊંડો પ્રભાવ પડી શકે છે. આ વસ્તુઓ નજર ઉતારવા માટે અને પૂજા વિધિમાં કામ લાગનારી વસ્તુઓ છે, પરંતુ રાતના સમયે આ વસ્તુઓનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. એટલા માટે ધ્યાન રાખો કે આમાંથી કોઈ પણ વસ્તુ તમારી પાસે ન રાખો. અને એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના પાન સંધ્યા સમયે ન તોડો. સવારે તુલસીના પાન તોડીને કોઈ એક પાત્રમાં રાખી લો અને શયન કક્ષમાં કે તમારા બેડની નજીક આ પાનનો ઉપયોગ ન કરો. આનાથી તુલસી માનું અપમાન થાય છે. ચોથી વાત, ઘણા લોકોને રાતના સમયે પુસ્તક વાંચીને સુવાની આદત હોય છે અને સુતા સુતા તે પુસ્તક પોતાના બેડ પર જ છોડી દે છે. ઘણા વિદ્યાર્થીઓ પણ આ કાર્ય કરતા હશે, પરંતુ પોતાના બિસ્તર પર ક્યારેય પણ કિતાબો કે પુસ્તક ન રાખો. વિદ્યા એમાં સરસ્વતીની દેન છે. આમાં માતા સરસ્વતીનો વાસ હોય છે. બિસ્તર પર પુસ્તકને રાખવાથી સૂતા સમયે ક્યારેય પણ આપણો પગ તેને લાગી શકે છે, જેનાથી માતા સરસ્વતીનું અપમાન થાય છે. એટલા માટે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખો. તો મિત્રો, આ હતી એ વસ્તુઓ જે સૂતા સમયે ભૂલથી પણ આપણી પાસે ન હોવી જોઈએ. તો ઉમ્મીદ છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. ધન્યવાદ.